તો આવા અનેક વિવાદ છે કે જે સાધુ, જે સ્વામિનારાયણ સંપ્રદાયના છે, તેમના દ્વારા અલગ અલગ પ્રકારના અલગ અલગ માતાજી છે, ભગવાન છે, બ્રહ્મા વિષ્ણુ મહેશ છે, કૃષ્ણ ભગવાન છે, ઘણા બધા ભગવાન છે, તેમના ઉપર નિવેદન આપવામાં આવ્યા છે. હવે સીધો જ છેડો અહીંયા નીકળે છે કે કેમ વિવાદ છે તે સ્વામિનારાયણ સંપ્રદાય સુધી પહોંચે છે. આપણે અવારનવાર જોયું છે, ભક્તોમાં નારાજગી પણ હોય છે સ્વામિનારાયણ સંપ્રદાયમાં. વડતાલના આપણે ઘણા બધા કિસ્સા જોયા છે, ઘણા બધા એવા વીડિયો પણ જોયા છે કે જેમાં અશ્લીલતા આપણી સામે આવી છે. જ્યારે જ્યારે આવા કિસ્સા બને છે ત્યારે એવું થાય છે કે જ્યારે સ્વામિનારાયણ સંપ્રદાયની આટલી વાહવાહી થાય છે, આટલું વિશાળ એમનું નેટવર્ક છે, કારણ કે ઘણી બધી જગ્યા પર મોટા મોટા મંદિર બનાવેલા છે, તેમ છતાં જ્યારે વિવાદ થાય છે તો આ વિવાદ આ જ સંપ્રદાય સાથે કેમ સંકળાયેલો છે? જ્યારે આવા વિવાદ થાય છે ત્યારે સનાતન ધર્મને ખૂબ મોટું નુકસાન જાય છે. સનાતન ધર્મની જ્યારે વાત કરીએ છીએ ત્યારે આપણા બધા જ લોકોની લાગણી દુભાય છે કે આપણે એવા સમાજમાં રહીએ છીએ કે જ્યાંના સાધુ સંતો છે એકબીજા જે સંપ્રદાય છે તેમને નીચા માને છે, એકબીજા ભગવાનને નીચા માને છે. કારણ કે જ્યારે આ વાત આવે છે ત્યારે આપણને સ્પષ્ટ એવું દેખાઈ આવે છે કે ના, ક્યાંક ને ક્યાંક જે એક સંપ્રદાય છે તે પોતાને ખૂબ મોટો માને છે.